ટાઈમ થઈ ગયો ને આમનો છોકરો ને આમ તો ગયો ને. એ આમ નહીં જાઓ.
ના.
કેમ?
સાહેબે ફી મગાવી 50 રૂપિયા.
રોજ બંગાવે છે આમ?
હા.
આ જોજો, આમ જોજો, ઉપર જોજે, પતરોનો ઠેકાણો નહીં અને તારે રોજ સાહેબ ને આમ પૈસા મંગાવે તો જવા આવ્યો છે ઘેર? ઉભો રહે ને, આમ જા હેડ.
સાહેબે મગાવી પણ 50 રૂપિયા ફી.
હા, ઉભો થા, આલું છું, ઉભો થા.
લાવ.
જતો રહેજે બાવ ને આમ પોણો ના કાઢતો બાવ. જાહેર થેલો લઈએ રમે રખડેલા હે, ટાઈમ થઈ ગયો અને હાલનો રમે જાય છે હજી તો. પણ દોણા ખાવા પૈસા નહીં ઈવન હે તે પૈસા રોજ રોજ મંગાવે છે, રૂપિયા 50 50 રૂપિયા. ઉપડી જાય ને આમ તે કોણ પગજો મારા રખો ના આજે તે ના હંગાત.
બેરો, આ જો આ છોકરા ભણવાના ચોપડો બપડો પડે છે ને, એ આ હરખું કરવા દે ને બધા. જો આ લે, આ ચો ખખા લે આદે શું કરે એમાં અંદર?
હા.
આ તાર નિહાળ નહીં જવાનું?
જવાનું હોય.
તો ચો જાય કે?
આ જવું હવે તૈયાર થઈ.
લેસન કર્યું બધું પૂરું?
હોવા.
બધું કમ્પ્લેટ?
હાવ.
અને કેટલા વાગે જો તું કેટલા વાગે નિહાળ જાય, તું કેટલા વાગે નહીં?
હા, હવે જવું.
પછી સાહેબ નો ફોન આવશે મારા કે તમારા બાબલો નિહાળ નહીં આવતો.
હા, જવું. હા કાકા, 100 રૂપિયા આલો ને.
તો તારો રોજ શું કરવા હોય 100 રૂપિયા? વતરા તો તારે 100 રૂપિયા રોજ.
કંપાસ લે આવો તો.
હમણાં તો લઈ આવ્યો હતો ને.
એ સાહેબે મંગાયા કંપાસ લેવા 100 રૂપિયા.
તે રોજ રોજ 100 રૂપિયા મંગાયા? અમદાવાદ તને 100 રૂપિયા નહીં આપે મેં?
એ ચોપડી લેવા લીધા હતા એ તો.
તો એમ કેટલું લાય લાય કરે? હું પછી તારા પાસે ખર્ચો કરું, પછી તું ભણી જ નહીં, શું કરવાનું કે મારે?
એ ભણ તો.
પછી આડવડો રખડવાના ના જતો.
હા.
હાલે પૈસા આલુ હેડ.
હા.
કેટલા હાલવાના?
હો.
લે, આ તો હાલ તો 50 પડ્યા, સાહેબ ને કહે 50 લઈ જા.
એ હા.
હો, અને નહીં થઈ ને અને જતો રહે નિયાન લે આ ચોપડો તારો ને.
હા. એ હા.
શું કીધું?
એ હા.
અને અભર ચો આડાવડો જતો નહીં જો રખડવા. હો.
હા.
હા, સીધો નિહાળ જજે ને.
એ હારું.
અને નહીં જોઈ લે પેલા ફટાફટ. જો ચો પાડો ને તો.
જયદીપ આવે પડે કાલે એટલે આપણે અડ્ડા ઉપર જઈએ. આ પેલા પોલો ને હાર્દિક છે યાર. એ નહીં આયા, નહીં આયા, જયદીપે નહીં આવ્યા હજુ. આપણે તુમ દીવા બેહો આવે એટલે પછી આપણે અડ્ડા ઉપર જઈએ. બેહો.
આઈને બેઠા હો લે તમે.
હા, અમે તારી જ રાહ જોતા હતા.
પેલા બે જણા ચમ નહીં આયા?
પેલા બે હજુ તો નહીં આયા.
એટલે બોલાવો બોલાવો, હેડો હેડો, અડ્ડે જવાનું હતા.
અમે તારી રાહ જોઈને બેઠા હતા.
બોલાય બોલાય, પેલા તો ચો જ્યાં એને દેખાતા નહીં, મુએ હો દે લે.
હું બોલ તમે લઈ અને દફતરનું કરશું આપણે.
ફટોફટ બોલાવો. દફતર લઈ લે ને તો હું કરી નાખું એનું ઠેકાણું. તમે ટેન્શન ના લ્યો, હું લઈ લઉં. એ આવો યાર, લે આપણો ચાલ ના આવતા.
તમારી
હેડો હેડો હેડો, વાંધો નહીં, હેડો અડ્ડે જઈએ, હેડો. આપણા જૂના અડ્ડે જઈએ હો.
હા, મજા યાર.
આ જૂનો અડ્ડો હોય ને.
બોલ્યા મને હેડો, બોલ્યા મને હેડો, નકર ખબર પડી જાય કોક ને કે આપણે જઈએ.
બોલે પાર્ટી કરવા હેડે નહીં.
અને હવે આ જિલ્લાનું કરશું.
હે, પેલા તો આપણે ખેતરમાં મેલ દે. આઈ જવા થયો હો.
હા.
તું એ તાર ઘરે કોણ કીધું જ નહીં, ખબર તો નહીં હો, નકર હોટી રોટી મારશે આપણે બધા.
ના. ઓલે ઓય, આપણો અડ્ડો
એટલે આજે હું તો હું જ ભૂલી ગયો તો ટાઈમ નહીં રહ્યો.
ભૂલી જાય. બોલે.
લે કુકુ જા બાવ.
હા, ઓય બે જા.
હા, હોય સારી જગ્યા લે ગમે તે હો.
જાજી.
જલ્દી લે, પડે લાગી.
લે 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 લે, પડેકો ખાઓ, પડેકો.
ખો ખો ખો.
લે, અડધું અડધું આપણે બે અડધું લે.
એ અડધું અડધું ખાઈએ લેવાય, ચમ છૂટવાનું.
થોડા થોડ ના કરશો. લે લે લે, છોકરો લ્યો, ખાઓ ખાઓ.
જલ્દી ખો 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 ખો, પાપડ ને બાપા.
હું આ ખાઉં, લે આ હું આ ખાઉં.
બહુ મસ્ત હા બનાવી લે.
હા,
લે લે, આવું તો લે.
મજા આવી ગઈ હો પિયા. આપણે આવું બે દાડે બે દાડે ફરવાનું મજા આવી જાય.
કાલે કરવાનું, કાલે.
હા, હા, બધા ઘરે 20-20 રૂપિયા લઈને આવજો.
હા, અમે આ નાસ્તો કર્યું.
તું કોલ ઓનલાઈન આવજે જલ્દી.
હા,
ટેસ્ટી હોય. હા.
પૈસા વસૂલ હો. જલ્દી જોઈ લા તું કઈ દુકાને લે? કઈ દુકાને?
જોઈ લાવ્યો આપડે
હમણાં જ.
ખાવાય કોમ રાખે, જોઈ લાવ્યો.
અલે, આ તો મારું પાડી જ નહીં પાડ્યું.
બહુ મસ્ત હશે.
મજા આવી ગઈ હો, મજા આવી ગઈ. મજા આવે ને
મને તો કશું પાડે, મને પાડી એવું લાગતું જ નહીં ને. લે પડે
આપણા જોડે રહો ને એટલે મજા જ આવે તમને.
તાયો.
તાર આખી જિંદગી હું ભણ ભણ કરવાનું, ભણી કોઈનું સારું નહીં થયું હો.
સાહેબ એમ કે તમે ભણવા આવો કે ચરવા? તો સાહેબને કહેવાનું કે તમે ચરાવા આવો કે ભણાવવા? સાહેબને રસ્તા મળો તો ગાડી બાડી ફોન નાખી. મજા આવી ગઈ હું ખાવાનું.
એ ફટોફટ ખાજો હો, બેલ પડવાનો ટાઈમ થઈ ગયો.
ઓવા
બે બરાબર દફતર ને આપતા હતા જોજે.
આ વાળા હું તો કોક ન કોક મેળવા એ તારે હવે છૂટી જવા.
ખાઈ ધરાઈ રહ્યો નહીં લે.
ખાઈ જાય તે.
મજા આવી જાય, બહુ મજા આવી.
ઊંઘ આવી મને.
કયો આવો પાવ તારે? હેલો,
હેલો,
કોણ બોલ્યો?
નિશાળમાં સાહેબ બોલું.
કયો સાહેબ?
તમારા છોકરાનો સાહેબ.
હા, બોલો બોલો સાહેબ.
તમારો છોકરો દીપક નિશાળ કેમ નહીં આવતો?
કોણે કીધું નિશાળ? હું મસ્કરી આવી કરો યાર?
રોજા નિશાળ આવતો નહીં એટલે મારે ફોન કરવો પડે તમને.
ના ના હોય,
કઈ પરીક્ષામાં ફેલ થાય તો તમે એમ કહો છો કે તમારો છોકરો કેમ ફેલ થયો?
પણ હવારે જ મેં આલ્યા. હવારે મને મારા જોડે આવ્યો તો નોટ લેવા પૈસા લઈ ગયો કે સાહેબે મંગાયા કે નોટ લેવાની હતી, પૈસા લઈને ગયો હવારે.
હા, હું તો કોઈ પૈસા મંગાવતો નહીં કોઈ છોકરા જોડે.
તો આ તો તારા નિશાળિયા. હવે હું તપાસ કરી તમને ફોન કરું વખતે, બરોબર?
હા, ફોન કરો મને.
હાલે જ હાલે જ હો સાહેબ.
અહીંયા.
એ હા.
છોકરો ક્યાં જોયો છે હવે? એને ગોતવા જવું પડશે હવે. હા, મારા છે એવો એવો વાદે ચડ્યો ને બધા એકબીજાના, હવે એને ગોતવા જવું.
તો છોકરાને નેહા મેકલો તો નેહા ગયો નહીં. સાહેબનો ફોન આવ્યો, રોજ ઓતરા તોતરા દાડે 50-50 રૂપિયા લઈ જાય. હા, તો મારો બેટો જ્યો હશે ચો લાઈન ચોક જઈએ, કોક છોકરો બોકરો વાત પૂછી જવું કે છોકરો નેહા આયા કે નહીં આયા કે શું કરે હન. મારા બેટો હવે શું કરવાનું કયો? હે, હવે હું તો બધે ગોતી ગોતી થાક્યો. પેલા ખેતરમાં જોયું, તો જોયું, તો જોયું.
લાભુજી તો દોસ્તો.
ત્યાં નિહાળમાં સાહેબનો ફોન આવ્યો હતો કે તમારો છોકરો નિહાળ નહીં આવતો.
હા, મારે એવું હતું ને, આમે સાહેબ નો ફોન કે આવતો જ નહીં ને આમાં કીધું તો મારે એ જ દેખાય.
પણ અલે યાર, રોજ ઓતરા તોતરા દાડે 50 રૂપિયા લઈ જાય. ઘડીકમાં કે કંપાસ લાવો, ઘડીકમાં કે ચોપડી લાવી હે, ઘડીકમાં કે.
હવે અમારે તો નળિયાના ઠેકાણા નહીં, દોણા ખાઈને દાડા કાઢે ને 50-50 રૂપિયા રોજ લઈ જાય.
પણ એમ નહીં કહેતો, હું શું કહું કે ઘડીકમાં કે 50 રૂપિયા લાવજો કે કંપાસ લાવો અને ચોપડી લાવી, હું બધું લઈ આલું યાર એનો.
એ અમારે એ જ વાલા હા, અમારે એ જ વાલા હા. અને સાહેબ નો ફોન આવ્યો તો કે આવતો જ નહીં ને. હવે ઘેરથી રોજ જ નીકળી જાય ઠેલું ભરાઈ.
તો પછી જ્યાં છે તો તારે જ્યાં છે તો એમ કહું
હવે ને હોવા તો પછી હોવાનું
ના, એમનો હોગો ને ઊંધા બોધીને મારવા એમને બરોબર ના.
બરોબર ઝપડી લેડો સાહેબ પાન જયું
હા, ગમે કરી ના.
લઈને જઈએ.
અરે આપણે જઈએ ત્યાં ખેતરમાં જોતા આવીએ, ત્યાં જોતા આવીએ, આડાવડે જોતા. એ આવો
એમ બેઠો તો
શું કરો લાભુજી?
વેલજીભાઈ.
બોલો લખુબા.
આ છોકરો ને આમ નહીં જતો, નહીં જોઈ સાહેબોના ફોન ઘેર આવે છે.
એટલે સાહેબનો ફોન આવ્યો હતો અમારે.
તમારે એવું એમ?
તાણ
મારે એવું હોય, મારે સાહેબનો ફોન આવ્યો હતો.
ના હોય શું તમારે તો શું થયું?
હા, છોકરો કે ત્યાં નહીં આવતો
મારે તો ઓતરા તોતરા દાડે 50 રૂપિયા લઈ જાય કે કંપાસ લાવવું, પેન્સિલ લાવવી, ચોપડું લાવવું હન.
અમારે એવું કરે છે.
તો ગોતો તો ગોતો છે ગોતો.
હું એના પાસે ધ્યાન આલું કે ખેતીમાં ધ્યાન આલું બોલો?
ધ્યાન તો આપવું જ પડે ને યાર,
હે,
હવે મજૂરી કરીને રમતો તૂટી જાય અને એ સુધી ફરવાના આવી જાય.
છોકરાઓમાં ધ્યાન આપવું જ પડે ને. હેડો ગોતીએ તો કઈ બાજુ હતા તમે?
હું તો આમ બધે રખડીને આવ્યો, પેલા ક્ષેત્રમાં જોયા, ત્યાં જોયા, બધે જોયા યાર.
આમથી આવ્યો હું, આમથી આવ્યો.
હેડો, એનો રણેજી એમનો અડ્ડો રણે હોય, હેડો.
તમને ચોય ખબર પડી રહીને અડ્ડો એવું?
અરે ચેટલી ફેર રમતા બારું એમને રજા દાડે એકણ જો હેડો.
હા, તો હેડો તા હેડો. આને વાત જો હાથમાં આવે ને તો મારવા બરોબર ના. આ સાહેબને એકદમ ફોન કરીને બોલાવીએ. ભારે વેલી બેટા અડ્ડો
અરે રણે જવાનું હોય.
રહીને અડધા બધા તો
આ બધું હવે આ રોડે હેડો, આ રોડે,
આ રોડે જવું?
હોગી
હા, ના પછી સાહેબને એકદમ બોલાવે કે જો નિહાળ એમની હે, આમ
આ રોડે.
નવો નાટક તો નહીં પણ વ્યસન જ નહીં ચડ્યા કે
ક્ષેત્રમાં તો નહીં જોય.
હા, તો જોઈએ વાંઠે વાંઠે તો હંતાઈ હંતાઈ ધ્યાન રાખો એમને.
બધા ભેગા થઈને
શું કીધું?
એ હવે ચોકન જીવન અડ્ડા
આ તો પેલી સીઝન ચાલે પેલી લકટી રમવાની.
એ આ લખુબાનો છોકરો બધાના છોકરા બગાડે બધો,
મારે તો
એ લખુબા, તમે યાર તમારા છોકરા કશું કહેતા જ નહીં
કશું કહેતા જ
એ
યાર.
નહીં.
રોજ ને આમ બતાવ સાહેબ કે મંગાવ, હું પૈસા આલું, હું દાણા ખાઈને દાડા કાઢું, નળિયા ઠેકોણો નહીં.
શું કરો તે પૈસાનું? તમે કદી પૂછ્યું પૈસાનું શું કરે?
છોકરા સુધારો યાર.
હે રોજ.
તમારા છોકરા પેલો મોહિત કર્યો ને એના લીધે તો અમારા છોકરા બગડે.
હા,
હે
હવે હું તો શું કરું, હું મારું કામ કરતો હોય એ
કોઈ દાડો તમે ઘરે બેહારી પૂછ્યું કે છોકરા તું ચો જતો, હું કરીને આવ્યો?
કયો ટાઈમ છે હવે?
તમને સાહેબે હું લખાયું?
ખેતરોમાં ઊંચા આવતે તાણ ટાઈમ તો જોવા આપણા જોડે.
એમ નહીં, તમે પૂછ્યું તમારા છોકરાને બેહારી એક વાર?
પૂછ્યું જ નહીં, આજ પૂછી લઈએ, આજ બધું ફાઇનલ કરી દઈએ.
આ શું પૂછો યાર તમે?
તાણ શું કરો તાર? બીજું શું કરો કયો?
તમારા છોકરા લીધે આ વેલજીનો છોકરો બગડે ને અમારો છોકરો બગડે.
હવે વાત સાચી તમારી, પણ કરું હું હવે હું?
ના ચાલે યાર આવું બધું.
હું બોલો ધીમો ધીમો ઓને જોજો, ઓને જોતા હો લખું પહેલા તમે જોતા હો સર કોઈ આસ્તે જો મારે નહીં.
એ વાત મજે પાર્ટી.
અરે યાર, મને તો જાદુ ખાન જી મજા આવી. મજા આવી ગઈ યાર, બહુ મજા આવી ગઈ. મજા કરી.
મજા આવી ગઈ.
હા ભગવાન, હારું આવી જાય.
આ જયદીપ જો ને લાગે. આ જયદીપ પાર્ટી કરાઈ નહીં યાર.
પેલા હોટી બાગો, હોટી બાગો, હારી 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 હોટી બાગો.
મજા આવી ગઈ હું તાન જદી બહાર આ રોજ ખાવાની. જદી બહુ મજા આવી.
આવ.
15 દાબેલી, 15 દાબેલી.
ના, દાબેલી પકોડી નહીં રાખવા આપણે.
મજા આવશે. આપણે નેહા ના પપ્પા ખબર પડવાની. પપ્પા જો કાકા જો ખબર પડવાની નેહા ના જઈએ. આપણે તો રોજ મજા જ કરવી.
એ હાલા એ કાકા.
ઓએ, હેડો હેડો બે, હેડો બે.
બે બે હાલો, બે હાલો.
અલ્યા,
હવે
ના મારતો બાપા.
આ, એ, હેડો, હેડો. એ બાંધા લે, એ બાંધા.
બસ બસ.
હા,
અલ્યા, રોજ પૈસા લઈ જાય બધા બધા, તું તો વય રાખલે. આ હાના અડ્ડા કર્યા છે લે? હા, આ હાના અડ્ડા કર્યા છે?
એ તું છોકરા ઉભો થા, તું છોકરા ઉભો થા. તું
દેવા બધા
તું
આવું કરે?
આ તો આમાં
બોલા, આ પૈસા
હા
ખાવા આયા હતા
બધા
હા,
કાકા, પરેકા ખાવા આયા હતા.
બધા
આ મજૂરો કઈ તૂટી ગયા, તમને પૈસા આલ દે રોજ અને
આ બધા વાતે ચલાવવાનું તારે?
હવે નહીં ચડું કાકા,
આ ધંધા કરો.
હા,
નોટ કઈ લાવ્યો
હવે
હવે નહીં કરીએ.
બેટા?
નહીં ચડું.
ઓમ જો માં હમું જો, માં હમું જો.
નોટ લાવ્યો?
હવે ચડે, હવે ચો
ના
પૈસા લઈ દો,
જઈએ.
ના,
અને હવે શું કરવા આવ્યા તમે?
પરેકા ખાવા.
પૈસા લઈ દો. હા, રોજ
આ પડે ખાવા આવ્યા?
નહીં કરીએ હવે,
ના, આ
પચાસ પચાસ રૂપિયા.
નહીં કરીએ.
હું નહીં કરીએ?
બધા વાતે તમે ચડો. એક તો આ વાનો છોકરો
હવે નહીં ચડી.
આ વાને શીખવાડી દઉં.
બગાડે.
એ મેં તો શીખવાડ્યું, તમે મારું નામ આલો.
અરે અરે, ગયડો થયો, ગયડો થયો,
આ જયદીપ
મેં નથી શીખવાડ્યું પણ મેં નહીં
ખબર જ નહીં પડતી. નેનો હે, એ નેનો હે,
આ જયદીપ
શીખવાડ્યું, મારજો નહીં બાપા.
એ નેનો હે,
ના, નહીં,
કે કે
આગળ આગળ તો તમે આગળ
મેં નહીં શીખવાડ્યું બાપા.
કે
તો ગયડો થયો.
છોકરો બગાડી.
અરો અરો, આગળ લે તમે લખુબા.
લ્યો, મારો મારો બેટા
હા,
હાલો,
નેનો છે રે.
છોકરાને હવે બગાડે તું?
ના, નહીં બગાડું, નહીં બગાડું, કદી નહીં બગાડું કાકા, કદી નહીં બગાડું, કદી નહીં બગાડું.
હા, તું નેહા નહીં જતો, નેહા નહીં જતો. હા હા,
નિહાળ બદલ લઈને જાય. હવે નહીં કરું, આજ ભાઈ આવો નહીં કરું.
રોજ પૈસા મંગાવશે. આ સાહેબો મંગાવે,
તું નોટ લાવ્યો? શું કહેતો કે નોટ લાવું, નોટ લાવું?
બોનો કાઢી છે બધા ભેગા થઈ.
હવે સાહેબને
આજુ આજુ નામ લેવાનો.
બંધો બંધા
હા બસ. એ તું વાયા વાયા
જો ઓય, તું પૈસા લઈ જાવ, શું કરું કે?
બંધા.
શું મંગાવ્યું તું સાહેબે?
પૈસા લઈ જાવ, શું કર્યું કે?
કંપાસ બતા, ચાલ આવ્યો હો.
હા, ચોકન કપાસ બતાવ.
કંપાસ તો હે. શું કર્યું પૈસાનું?
પૈસા નું કર્યું?
પરેકા ખાતા.
પડે કા ખાવા પૈસા આલેલા?
પડીકો ખાવાના, ઘેર ખાવાનું નહીં મળતું.
પડે કા ખાવા પૈસા આલેલા બોલ. હે, પડે કા ખાવા પૈસા આલેલા?
કાકા રવા દો.
ખબર પડે ને? હું પડે કા ખાવા?
સાહેબ નો ફોન કરો, ફોન કરો સાહેબ ને ફોન કરો.
ના ના, માતા માતા ને આમાં લઈ જઈએ.
બોલાવો સાહેબને. ના, સાહેબને બોલો.
સાહેબને બોલાવો ને, ઓય માતા માતા લઈ ગયા.
ફોન ચોક કર્યો.
સાહેબને ફોન કરો. લો, સાહેબને ફોન કરો.
આર્યો અનર કર.
લાવો ફોન કરી.
આર્યો આર્યો.
ફોન કરો, ફોન કરો.
આ જયદીપે બધું શીખવાડ્યું કે પૈસા લેતા.
હા.
જયદીપ તો
મેં નહીં શીખવાડ્યું કાકા, હું નતો કાકા, મેં તો શીખવાડ્યું હો.
તો બધા બોના ગાડી બોના ગધાડા. કીધું તું ને અમને યાર છૂટી
મેં નહીં શીખવાડ્યું
આ કયો આ
ના જતા.
ભાઈ, મારા માથે ના આવશો ભાઈ.
આ
અરે મારા માથે ના આવશો બાપા.
નેકળવા ધંધા કરી, નેકળવા ધંધા.
પકડે મિયા મારો.
તું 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 કરે, તું અમને વાદો કરે.
કશું નહીં કરતું. હું હારે લઈને આવ્યો મને. કોને મને કીધું કે આપણે કાલ રજા પાડી દેજે કે મને કે આપણે કાલ ગુલ્લી મારવાની.
હલો સાહેબ બોલે.
સાહેબને બોલાવો.
આ છોકરો તો અમારો હોય બહાર રખડે છે, પકડ્યો છે. તમે શું કરી લાઈ લઈ જાઓ કે અમે મેળવા આવીએ ચોકમાં?
તમે કહેતા હતા કે અમારા છોકરા રોજ નિહાળ આવે તો ચોકણ હો.
આ તો અડ્ડા જતા રહેતા, અમને ખબર નથી, આ તો હોગ્યા તાણે ખબર પડી.
આ તો તમારા છોકરાને તમારે ધ્યાન રાખવું પડે કે નહીં?
હા, અમે ચોકમાં
ચોકમાં આવી
હા તમે ચોકમાં આવીએ, અમે લઈને તમે ચોકમાં આવો.
લઈને આવીએ કયો. હા હા હા, જલ્દી તમારા છોકરા લઈ લો તમે.
હા, હું ચોકમાં આવું, તમે આવો.
હેલો હા
એ પેલો ઊંધા ફૂટી પડે
મજા જેવી. એક એકને બોલવાનું, વાહ બરાબર બોલવાનું.
હવે
ખબર નહીં પડતી, નિહાળ જવું પડે એટલે આડાવડા રખડા.
બાપા રવા દે, રવા દે બાપા, રવા દે.
નિહાળ જવું પડે એટલે આડાવડા રખડા.
હવે જવું, હવે જવું અમે, હવે અમે જવું, હવે રવા દે કાકા.
પા કે 50 રૂપિયા લાવો ને સાહેબે કંપાસ મગાવ્યો ને પૂછડું મગાવ્યું ને ચોપડી લેવા પૈસા માગે.
આ જયદીપે તારા કેમ ને બધા ફસાય.
હા
અમને માર પડવા જયદીપ.
મારા ધકે ફસાણા લે.
હેડ હેડ તું આના હેડ.
તમે તમારી મરજી. હા, મારું નામ ના હાલતા સાહેબ જોડે.
અરે કાકા વાળી હેડ, તું એમાં આવી ગયો ભેગો હેડ. કાકા કાકા કરે છે
ફોન આવ્યો, ચોકમાં બોલાય, હું આવી ગયો પણ એને દેખાતા હતા ને હજુ. મને વહેલા હાર બોલાવી દીધો અમને.
આમ આગળ થો, આગળ થો. પા કે અમે નિહાળ જઈએ, અમે નિહાળ જઈએ. જો સાહેબ, આ એમને નિહાળ જઈએ છીએ અમે નિહાળ જઈએ. ના ના, અમે નિહાળ જઈએ છીએ. લો સાહેબ, જો આને અમે પકડી લાયા. તમે ફોન કર્યો કે અમારા છોકરા તમે કે નહીં આવતા.
આ લાયા ભાઈ, આ લાયા જો.
તમે તો એમ કહેતા હતા અમારા છોકરા રોજ નિહાર આવે.
અમે ઘરે મેકલીએ, પણ અમે તો તૈયાર કરી નિહાળ કમ્પ્લીટ કરી મેકલીએ.
ભૂલ અમારી હે સાહેબ, પણ કરે હું હવે
તમારા છોકરા ઉપર તમારે ધ્યાન રાખવું પડે કે નહીં?
રાખવું પડે સાહેબ.
પણ સાહેબ, અમે શું કરીએ? અમે ઘરનું કામ કરીએ, અમને પા હાજાડીએ, નિહાળ મેકલીએ. અમાર મન નિહાળ ગયા, અમને શી ખબર નિહાળ આવ્યા કે નહીં આવતા.
અને તમે રોજ પૈસા માગે એટલે પૈસા આલ દો, તમને તેવું થતું છે
આ તો તમે
પણ અમને તો સાહેબ એમ કે સાહેબ મંગાવે ને.
કે સાહેબ મંગાવતા હશે,
હા અમને શું ખબર પડાવે?
એમ નહીં, એમ નહીં,
પણ સાહેબને તો ખોટી બદનામી થાય ને.
એ તો અમારે તો પૂછે સાહેબ ને
તમારો ફોન આવ્યો તો ને અમને ખબર પડી કે અમારા છોકરા નિહાળ નહીં આવતા.
પણ તમારે ધ્યાન રાખવું પડે પોતાના છોકરા ઉપર કે નિહાર જાય, આ રોજ પૈસા માગે હ તો ચોકન લઈ જાય હ.
કેટલા દાડે નિહાળ નહીં જતા લે તમે? હા હા, અઠવાડિયે તમે ચોકર રખે
અઠવાડિયાથી ફરો
કેટલા
છે તો
એટલે
દાડા નિશાન નિહાળ પૂછો તમારા છોકરાને પેલા.
આ રખડ છે તો આડવડા.
અને આ ખર્ચા કરીએ એ ઉપરથી પડે.
હા, હવે સાહેબ કાલથી નિહાળ આવે ને એવો મારો કોઈ કમ્પ્લેન નહીં કરે. તમતાર મારવાના તમતાર બરોબર ના.
કોક વાર રાખો તો તાર
અને તું ઉબેટું કરાવો અને ગાળ ઓબળો દો તમતાર, પણ ભણાવો.
લીલી હોટી લ્યો હારી બટકો બમ બમ બમાવાની.
તો અહીં મળ્યા
હા
આ તો આપણે કુંડી એમને એક પેલી રાખા રોજ પાર્ટી આરાય અઠવાડિયે.
તમે કે રોજ નિહાર આવે.
અમારે તો તૈયાર થઈને થાય એટલે અમે કેવું પણ નિહાળ આવે.
તાણ ઘેરથી તો નીકળી જ હોય,
જલ્દી સાચું ખોટું
આજુ આજુ લઈ જાઓ ને એવા મારો ના છે.
અમે અમારા કોમ જ જતા હોય.
કોઈ અમારી કમ્પ્લેન નહીં આવે ત્રણ નહીં તમ તારે.
કોઈ ના, હા, તઈ તાર ઠોક્યા રાખો.
અને ઊંધા બોધી મારો અને ભણતા અને ભણાવો અને
અમે તો રોજ ભણાવીએ, બીજા છોકરા રોજ ભણાવે.
તમ તાર મારો ઊંધા બોધી બોધી મારો તમ તાર.
હવે યાર આવી લીલી હોટી લઈને ઝાપટવાના.
લ્યો, અમારે જે સજા કરી તો અમારે અમે સજા જે સજા કરી તો લ્યો.
લે તમ તાર તમને હુંપ્યા અમે બરોબર, તમ તાર મારો અને ભણાવો.
મારે તો કોઈ નહીં મારવા, પણ તમે તમારા છોકરા ઉપર થોડું ધ્યાન રાખો.
હવેથી રાખશું.
અમે તો પૂરેપૂરું ધ્યાન રાખીએ સાહેબ, અમે તો પૂરેપૂરા.
હવે સાહેબ ધ્યાન રાખ્યું અમે.
જો નિહારી આવે ને, આ તો અમને શી ખબર નિહાર જાય કે ને આ લખો બેખો બેટા, હું લખો કે સાહેબે લેસન આલ્યું આટલું. હા, હું લખી દે બેટા, પછી શાંતિ ખાઓ. અમે એને ખવડાવીએ અહીં કમ્પ્લેટ, જે જો વસ્તુ લઈ આલીએ અહીં, એમના ગણવેશ જોતા ગણવેશ માટે અમે પૈસા આપીએ લેવા માટે, બધું અમે એને લઈ આલીએ અહીં. તો અમને ખબર નહીં કે નિહાર આવક નહીં આવતા. આ તો તમારો ફોન આવે એટલે અમને ખબર પડી કે અમારા છોકરા નિહાર આવક નહીં આવતા.
તમે ધ્યાન રાખજો.
અમારે તો ફોનમાં આગળ લેસન કરે સાહેબ, ફોનમાં લેસન આવે.
હવે આમાં તમે ફોનનું કહો ને
ના ના, કોઈ ફોન નહીં હલાવવાનો.
એ તો કે ફોનમાં લેસન કરવાનું આવે એવું કે.
ના ના, હું જે ભણાવું એમને કહી દઉં કે આર્યો કાલ લેસન લેતા આવજો, એ જ લેસન એમને લાવવાનું કાલ.
સાહેબ, ફોનનું કહે તમને તમારે ચમ ફોન માગો હતા તમે?
માગો છો ઘેર તાર ફોન માગો છો ઘેર?
હવે આજ પછી નિહાર કમ્પ્લીટ જજો.
વાહેજી પાછો હવા બંધ કર, ટકા કાઢે છે.
શું કીધું?
હેડો હવે
લઈ જાઓ સાહેબ, લઈ જાઓ.
લઈ જજો સાહેબ,
ભલે.
બરાબર.
ઉપડી જજો બહાર.